તો કોંગ્રેસના વિપક્ષ નેતા પરેશ ધાનાણી લડી શકે છે લોકસભાની ચૂંટણી. અમરેલી બેઠકથી અહીંયા congress તેમને ઉમેદવાર બનાવી શકે છે, ત્યારે જીતી શકે તેવા ઉમેદવાર પર હાઈકમાન્ડની નજર છે. પ્રતાપ દુધાત, જેવી કાકડિયા, સુરેશ કોટડિયા અને ઠુમ્મર વચ્ચે અહીંયા કાંટાની ટક્કર છે અને ચારેયની ખેંચતાણમાં હાઈકમાન્ડ ધાનાણીને આગળ કરી શકે છે. પરેશ ધાનાણી પર પસંદગી ઉતરી શકે છે congress હાઈકમાન્ડની. ત્યારે કોંગ્રેસના વિપક્ષ નેતા એવા પરેશ ધાનાણી હવે લોકસભાની ચૂંટણી લડી શકે છે. અમરેલી બેઠક પરથી તે ઉમેદવારી નોંધાવી શકે છે તેવું બની શકે અત્યારે, કારણ કે જીતી શકે તેવા ઉમેદવારો હાઈકમાન્ડની નજર તેમની પર છે. ગૌરવ આ વિષય પર વાતચીત કરવા સીધા જોડાઈ રહ્યા છે. જી ગૌરવ, ખાસ કરીને અત્યારે જે અમરેલી બેઠકની અસમંજસ ચાલી રહી છે તેમાં ઘણા બધા ઉમેદવાર એવા છે કે જે જીતી શકે, ત્યારે કોંગ્રેસની પસંદગી ધાનાણી પર છે, શું કહેશો?
હજી અમરેલી લોકસભા બેઠકની વાત કરીએ તો જ્યારે વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે લોકસભાની જે 7 વિધાનસભાઓ પડે છે તમામે તમામ વિધાનસભામાં congress પાર્ટીનો વિજય થયો, એટલે સીધી રીતે લોકસભાની બેઠક congress પાર્ટી સેફ ગણાય છે. પરંતુ જે જે દાવેદારો અમરેલી બેઠક ઉપર જોવા મળે છે, જેની ઠુમરની વાત કરીએ, વીરજી ઠુમર, જેવી કાકડિયા, તેમના પત્ની કોકિલાબેન કાકડિયા, પ્રતાપ દુધાત, સુરેશ કોટડિયા અને જ્યારે નવા નવા કનુભાઈ કલસરિયા congress જોડાયા તો આ તમામે તમામ લોકોની એવી ઈચ્છા હતી કે તેઓ અમરેલી લોકસભા બેઠક ઉપરથી પોતાનું પ્રતિનિધિત્વ કરે, પરંતુ જે કોઈ પણ નામ ચર્ચામાં હતા તે નામો બાદ હાઈકમાન્ડને મોકલવામાં આવે, હાઈકમાન્ડને પેનલ તૈયાર કરી, ત્યારબાદ રાહુલ ગાંધી દ્વારા એક ઇન્ટરનલ સર્વે કરવામાં આવ્યો. રાહુલ ગાંધી દ્વારા પોતાનો જે શક્તિ પ્રોજેક્ટ છે અને અન્ય જે પ્રોજેક્ટ તેના દ્વારા ફીડબેક મેળવવામાં આવ્યો, જે તે નામ હતા તો તે તમામે તમામ નામોમાં ક્યાંક ને ક્યાંક ખેંચતાણ જોવા મળી અને જીતી શકે તેવો કોઈ ઉમેદવાર નક્કી થતો હોય તેવું લાગ્યું નહીં, કારણ કે જેવી કાકડિયા, વીરજી ઠુમર, પ્રતાપ દુધાત અને સુરેશ કોટડિયા એકબીજાની ટાંટે ખેંચવા પડ્યા છે. આવા સંજોગોમાં જે જીતની સીટ કહેવાય અમરેલી લોકસભા તેને congress હાઈકમાન્ડ ખોવા માગે તેવી કોઈ પણ પ્રકારનો ચાન્સ લેવા તૈયાર નથી. માટે પરેશ ધાનાણીનું નામ આગળ ચાલુ રહ્યું છે અને છેલ્લે ઘડીએ પરેશ ધાનાણીને અમરેલી લોકસભાની બેઠક લડાવાય તેવી શક્યતા છે, કારણ કે જો પરેશ ધાનાણી અમરેલી લોકસભા માટે કોંગ્રેસના ઉમેદવાર બને તો જે તમામે તમામ ધારાસભ્યો જે હાલ એકબીજાના પગ ખેંચી રહ્યા છે તે સર્વસંમતિથી પરેશ ધાનાણીને સમર્થન કરે, કારણ કે તેઓ વિધાનસભા વિરોધ પક્ષના નેતા પણ છે અને તેમના થકી જ વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં મોટાભાગની સીટો તેઓ જીત્યા હતા. બીજી મહત્વની વાત એ પણ છે કે જો આ સમીકરણ સેટ થાય તો એક બીજો એક દિગ્ગજ નેતા કહેવાશે કે જે લોકસભા લડશે, અહેમદ પટેલની વાત ચાલી રહી છે. અહેમદ પટેલને જો ભરૂચના મેદાન ઉતારવામાં આવે તો તેની અસર સીધી રીતે દક્ષિણ ગુજરાત અને આજુબાજુની સીટો પર પડે. એ જ પ્રકારની પરિસ્થિતિ પરેશ ધાનાણીના કિસ્સામાં સૌરાષ્ટ્રમાં પણ જોવા મળે છે. હજી સુધી congress ભાવનગરની બેઠકનું પણ નામ નક્કી કર્યું નથી, તો ત્યાં પણ બિહારના જે પ્રભારી ખરા ઓલ ઇન્ડિયા congress સમિતિના જે મંત્રી છે શક્તિસિંહ ગોહિલ, તેમના નામની પણ ચર્ચા ચાલી રહી છે. એટલે કહી શકાય કે એક સાથે ત્રણ મોટા દિગ્ગજ નેતાઓને congress હાલ મેદાનમાં ઉતારવાની પેરવી કરી રહ્યું છે.
જી આભાર ગૌરવ સમગ્ર માહિતી બદલ. તો પરેશ ધાનાણી પર પસંદગી કોંગ્રેસની ઉતરે તેવી શક્યતાઓ છે.